મંદરીય માંડવી શહેરમાં માંડવી ભુજ હાઈવે પર આવેલી જનકલ્યાણ મેડિકલ હોસ્પિટલમાં તારીખ 15ના રોજ આયુષ હોસ્પિટલ ભુજ અને માંડવીની જનકલ્યાણ મેડિકલ સોસાયટી સંચાલિત નવનીત કેન્સર રિસર્ચ હોસ્પિટલ અને ડાયાલિસિસ સેન્ટરના સંયુક્ત ઉપક્રમે નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પ યોજાયો હતો. જનકલ્યાણ મેડિકલ હોસ્પિટલના પરિસરમાં નવકાર મહામંત્રના સ્મરણથી કેમ્પનો શુભારંભ થયા બાદ જનકલ્યાણ મેડિકલ સોસાયટીના પ્રમુખ શ્રી કિરણકુમાર વાડીલાલ સંઘવીએ દીપ પ્રગટાવીને કેમ્પને ખુલ્લો મૂકતા સૌને આવકાર આપ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે કેન્સર એટલે કેન્સર નહીં, પણ વહેલું નિદાન આપે જીવતદાન થાય તેમ તેમણે જણાવ્યું હતું. 32 વર્ષથી કાર્યરત આ હોસ્પિટલમાં છેલ્લા 10 વર્ષથી બધા રોગોનું નિદાન અને સારવાર અત્યંત રાહત દરે કરવામાં આવે છે. ડાયાલિસિસ સંપૂર્ણ નિઃશુલ્ક કરવામાં આવે છે, જ્યારે દવાઓ 50% રાહત ભાવે આપવામાં આવે છે. તેમણે આવનારા દિવસોમાં દર્દીઓને વધુ સેવા કરવાની નેમ વ્યક્ત કરી હતી. આયુષ હોસ્પિટલ ભુજના ઓર્થોપેડિક અને જોઈન્ટ રિપ્લેસમેન્ટ ડોક્ટર ઉપેન્દ્રસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે વહેલું નિદાન જરૂરી છે, નિદાન પછી જ સારવાર કરી શકાય. તેમણે માંડવી જનકલ્યાણ હોસ્પિટલના ટ્રસ્ટીઓને અભિનંદન આપીને હોસ્પિટલ દ્વારા 32 વર્ષથી કરાતી સેવાને બિરદાવી હતી. તેમણે જણાવ્યું હતું કે હવેથી દર અઠવાડિયે આયુષ હોસ્પિટલના ડોક્ટરો માંડવીની જનકલ્યાણ મેડિકલ સોસાયટીમાં સેવા માટે આવશે.